દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SSK news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં ગુજરાતનો સૌથી મોટો જન્માષ્ટમી કાર્યક્રમ યોજાય છે, તો આ વખતે મહિલા મંડળ દ્વારા બે મટકી ફોડ ઉત્સવ યોજાય છે, જેની વિશે માહિતી આપવામાં આવી હતી. સુરતમાં ગુજરાતની સૌથી મોટી જન્માષ્ટમી પર્વે મટકી ફોડ કાર્યક્રમ યોજાય છે, જેમાં વખતે પ્રથમવાર મહિલા મંડળ માટે બે વિશેષ મટકી બંધાશે, તો સાથે અન્ય માહિતી પણ ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા અપાઈ હતી. ગુજરાતના સુરતમાં પ્રથમ વખત મહિલા મંડળ માટે બે વિશેષ મટકી બંધાશે, જેમાં લિંબાયત સંજયનગર ખાતે ગોલ્ડન દહીં હાંડીનું આયોજન કરાયું છે. છોકરાઓ માટે પાંત્રીસ ફૂટ ઊંચી દહીં હાંડી બાંધવામાં આવશે, તેનું ઇનામ એક લાખ એકાવન હજાર છે. જ્યારે મહિલાઓ માટે પણ દહીં હાંડી વીસ ફૂટ રાખવામાં આવી છે, જેનું ઇનામ એકાવન હજાર રાખવામાં આવ્યું છે. સેફ્ટી માટે તમામ મટકી ફોડનારના વીમો ઉતરાવાયા છે, તો ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા એકસો એકાવન મંડળને પરમિશન અપાઈ છે. સત્યાવીસ વર્ષોથી આ સંસ્થા દ્વારા મટકીનો પ્રોગ્રામ કરવામાં આવે છે. ચાર મટકી ભાગળ ખાતે બાંધવામાં પ્રથમ વખત મહિલા મંડળ દ્વારા પાંચ થર કરી મટકી ફોડવામાં ભગવાનની સ્થિતિ પ્રમાણે ભગવાનના પ્રોગ્રામ કરે તેવી અપીલ ગોવિંદા સમિતિ. અગિયાર ગોવિંદા મંડળ સલામી આપવડ, દસ ગોવિંદા મંડળ મટકી ફોડશે. ભાગળ અને લિંબાયત વિસ્તારમાં મટકી ફોડાશે. લિંબાયતમાં પચીસ હજારથી વધુ લોકો એકત્રિત થવાની સંભાવનાઓ ગોવિંદા ઉત્સવ સમિતિના પ્રમુખ ગણેશ સાવંત દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી.
મારું નામ ગણેશ પી સાવંત, ગોવિંદા ઉત્સવ સમિતિ પ્રમુખ. ભાગળ ખાતે આ વખતે ટોટલ ચાર મટકી બાંધવામાં આવશે, જેમાં બે પુરુષો દ્વારા ફોડવામાં આવશે. જેમાં સુરત શહેરની મુખ્ય મટકી કે જે શ્રી યુવક મંડળ વેર રોડનું છે, એના સંયોજક તરીકે બેગમપુરાનું ગોવિંદા મંડળ છે. એ જ રીતે પચીસ વર્ષ જૂનું ગોવિંદા મંડળ છે કે જે વે કતાર અડાજણનું ગોવિંદા મંડળ છે. આ રીતે બે પુરુષો માટે મટકી બાંધવામાં આવશે. એ જ રીતે મહિલાઓ માટે વિશેષ બે મટકી બાંધવામાં આવશે, જેમાં જય ભવાની સ્પોર્ટ ક્લબ અંબાજી રોડનું મહિલા મંડળ છે અને એમની સાથે એક આરકે સ્પોર્ટ ક્લબ મહિલા મંડળ, જેઓ સુરતમાં તો નહીં પરંતુ ગુજરાતમાં પહેલીવાર પાંચ થરે મટકી મહિલા મંડળ દ્વારા ફોડવામાં આવશે. તો આપ સૌને નિમંત્રણ છે. ઇનામની જે ગોવિંદા મંડળો છે, મહિલાઓ અને યુવાનો માટે અગિયાર હજાર રૂપિયાનું રોકડ ઇનામ અને ટ્રોફી આપવામાં આવશે અને જે સંયોજક છે તેને એકાવનસો રૂપિયાનું કવર અને ટ્રોફી આપવામાં આવશે.
ગયા વર્ષથી શરૂ થયેલી ગોલ્ડન દહીં હંડી જે લિંબાયતમાં સંજયનગર ખાતે થઈ રહી છે, આ વખતે પણ ત્યાં બાવીસ મંડળો આવવાના છે, જેમાંથી દસ મંડળ જે સલામી આપશે, દસ મંડળ જે મટકી ફોડશે અને આ વખતે બે છોકરીઓનું ગ્રુપ એ પણ મટકી ફોડવા આવી રહ્યું છે.
ખૂબ મોટી સંખ્યામાં ત્યાં લોકો ઉપસ્થિત રહે છે. ગયા વર્ષે કદાચ અમુક લોકોને ખબર નહીં હોય, પણ ગયા વર્ષની જે ચર્ચા એટલી બધી થઈ છે એટલે મને લાગે છે કે ગયા વર્ષ કરતાં પણ બે ગુણા લોકો આ વખતે વધી જશે. હું સૌ સુરતવાસીઓને પણ આમંત્રણ પાઠવું છું કે લિંબાયતમાં સત્તાવીસ ઓગસ્ટે સાંજે સાડા પાંચ વાગે આજે કૃષ્ણ ભગવાનનો એક દિવસ પહેલાં રાતે બાર વાગે જન્મ થાય છે અને બીજા દિવસે મટકી ફોડવાનો કાર્યક્રમ થાય છે, તો સાંજે સાડા પાંચ વાગે આપ સૌ આ લોકો જેટલા પણ મંડળ છે એ લોકોનું પ્રોત્સાહન વધારવા માટે ત્યાં ઉપસ્થિત રહો.
જિગ્નેશભાઈ, મહિલાઓ માટેની ખૂબ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
વ્યવસ્થા તો છોકરાઓની મંડળની પણ કરવામાં આવી છે, છોકરીઓની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, પણ એ લોકોને બધાને વીમો મળે, કારણ કે કદાચ કોઈ પડી જાય, એમ તો નીચે લોકોની ટીમ રહી છે, કોઈને પડવા દેતું નથી, પણ કદાચ બાય ચાન્સ કોઈ પડી જાય અને કંઈ લાગી જાય એના માટે વીમાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
સાહેબ, કેટલી મટકી મૂકવામાં આવી છે અને કેટલા ઇનામો?
ટોટલ ત્રણ મટકીઓ છે. સૌથી કા ઊંચી મટકી જે પાંત્રીસ ફૂટની છે એમાં એક લાખ એકાવન હજારનું ઇનામ છે. અગર એ નીચે અગર પાંત્રીસ ફૂટની અગર નહીં ફૂટે તો એ ત્રીસ ફૂટ પર આવશે, તો એની પ્રાઇસ પણ નીચે થશે. બીજી બે મટકીઓ છે એ બહેનો માટે મૂકવામાં આવી છે, એનું ઇનામ આપણે એકાવન એકાવન હજાર રૂપિયા રાખવામાં આવ્યું છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.